આજે નર્મદા મૈયાની જયંતિ છે. આ પ્રસંગે નર્મદાના માંગરોળમાં ભક્તોએ નર્મદા મૈયાને અગિયારસો ફૂટ લાંબી સાડી અર્પણ કરી હતી, જ્યાં નર્મદા મૈયાની પણ પૂજા કરવામાં આવી હતી. દસથી વધુ નૌકાની મદદથી શ્રદ્ધાળુઓએ નર્મદા મૈયાને સાડી કરી હતી. આ પ્રસંગે નર્મદા માતા નદીનો કિનારો નમામી દેવી નર્મદેના નામથી ગુંજી ઉઠ્યો હતો.
નર્મદા જયંતિ નિમિત્તે નર્મદાજીનું પૂજન કરવામાં આવે છે, અર્ચન કરવામાં આવે છે અને ચારસો મીટરની સાડી નર્મદા માતાને અર્પણ કરવામાં આવે છે. નર્મદા અમરકંટકમાંથી નીકળી અરબી સમુદ્રને મળે છે અને એમાં રામપરાથી તિલકવાડા સુધી ઉત્તર વાહિની નર્મદા નદી છે. આ ઉત્તર વાહિની નર્મદા, જે લોકો નર્મદાની આખી પરિક્રમા નથી કરી શકતા તેઓ ઉત્તર વાહિની પરિક્રમા કરે છે અને આ પરિક્રમા દર વર્ષે ચૈત્ર મહિનામાં કરવામાં આવે છે.